નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિકિતા જોશી ઓરેકલ એકેડમીની YouTube channel GPSC study point પર આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ગયા લેક્ચરમાં આપણે ભવનાથ અને તરણેતરના મેળા વિશે સંપૂર્ણ માહિતી મેળવી હતી અને એ જ સિરીઝને આજે આપણે આગળ વધારવી છે. આગળ વધતા આપણે વૌઠા અને શામળાજીના મેળા વિશે આજે સંપૂર્ણ ચર્ચા કરીશું. સ્ટાર્ટ કરીએ આજનો લેક્ચર વૌઠાના મેળા સાથે. મિત્રો, વૌઠાનો મેળો આપણા ગુજરાતનો સૌથી મોટો મેળો. મોટો મેળો તરણેતરનો હતો, પણ તરણેતર એટલે કે ગુજરાતનો સૌથી મોટો લોકમેળો, જ્યારે વૌઠાનો મેળો એ ગુજરાતનો ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો મેળો છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો લોકમેળો કઈ રીતે, તો એ જોઈએ. વૌઠાનો મેળો જે છે એ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા તથા ખેડા જિલ્લાના માતર તાલુકાની સરહદ પર ભરાય છે. અમદાવાદનું ધોળકા તાલુકા અને ખેડા જિલ્લાનો માતર તાલુકો બંનેની સરહદ પર ભરાતો હોવાથી આ મેળાને સરહદિયા મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, એક્ઝામમાં ક્વેશ્ચન એમ નીકળે કે સરહદિયા મેળા તરીકે કયો મેળો ઓળખાય છે, સરહદીયો મેળો કયા મેળાને કહેવામાં આવે છે? તો વૌઠાનો મેળો, કારણ કે બે તાલુકાની અને બે જિલ્લાની સરહદ પર આ મેળો ભરાય છે. આ ઉપરાંત ગુજરાતનો ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો મેળો પણ કહેવામાં આવે છે. અને આ જ સ્થળનું મહત્વ વધારતું હજી એક પોઈન્ટ છે કે આ સ્થળ સપ્તસંગમ છે. વૌઠા એ સાત નદીઓનો સંગમ સ્થળ છે. સાત નદીઓનું સંગમ સ્થળ એટલે કે સૌથી મહત્વની સાબરમતી અને એની સાથે વૌઠામાં મળે છે વાત્રક નદી. સાબરમતી અને વાત્રક, ખરેખર તો વૌઠા એ સાત નદીઓનો નહીં, પરંતુ આ બંને નદીઓનો જ સંગમ થાય છે. સાબરમતી અને વાત્રક નદી વૌઠામાં મળે છે, પરંતુ આગળ સાબરમતીને હાથમતી નદી તથા વાત્રકને ખારી, મેશ્વો, માઝમ અને શેઢી નદી મળે છે. વાત્રકને આગળથી ખારી, મેશ્વો, માઝમ અને શેઢી નદી મળે છે અને સાબરમતીને આગળ હાથમતી નદી મળે છે અને વાત્રક અને સાબરમતી નદી અહીં મળે છે, તેથી આ સ્થળ સપ્તસંગમ તરીકે ઓળખાય છે. સપ્તસંગમ કયા મેળામાં થાય છે? તો સપ્ત નદીઓનો સંગમ વૌઠાના મેળામાં થાય છે. આ પોઈન્ટ જરૂરથી યાદ રાખજો મિત્રો. આ ઉપરાંત મેળાના સ્થળ સાથે જોડાયેલી દંતકથાઓ જોઈએ.
તો મહાભારતનું વિરાટનગર જે અત્યારે ધોળકામાં છે, જ્યાં પાંડવો 13 વર્ષના લાંબા વનવાસ પછીનો પોતાનો અજ્ઞાતવાસ પસાર કરવા માટે રોકાયા હતા અને આ અજ્ઞાતવાસ અહીં વૌઠાના સ્થળે પાંડવોએ પસાર કર્યો હતો. આ ઉપરાંત ભગવાન શિવના મોટા પુત્ર કાર્તિક સ્વામી, કે જેને આપણે કાર્તિકેય તરીકે ઓળખીએ છીએ, તેમનું અહીં ચરણ પાદુકાનું પૂજન કરવામાં આવે છે. ચરણ પાદુકાનું પૂજન એટલા માટે કે કાર્તિકેય સ્વામી છે એ પૂરી પૃથ્વીનું પરિભ્રમણ કરતા રહે છે અને જ્યારે મેળાનો સમય આવે છે ત્યારે તે મેળાના પવિત્ર સ્નાન કરવા માટે આવે છે. તેથી અહીં કાર્તિકેયની ચરણ પાદુકાનું પૂજન પણ કરવામાં આવે છે. આ ઉપરાંત મેળાની એક સૌથી વિશિષ્ટ બાબત કે જેના લીધે થઈને આ મેળો સૌથી વધારે પ્રખ્યાત છે એ જોઈએ તો છે મેળામાં સૌથી પ્રખ્યાત ગધેડા બજાર. આ મેળામાં સૌથી મોટા પ્રમાણમાં ગધેડાની લે વેચ થાય છે. જોવા જઈએ તો વણઝારા કોમના લોકો દ્વારા અહીં 4000 કરતાં પણ વધુ ગધેડાની લે વેચ થાય છે. સારામાં સારી ઊંચી જાતના ગધેડા અહીં લે વેચ માટે લાવવામાં આવે છે અને ગધેડાઓ ઉપરાંત ઊંટનો પણ અહીં વેપાર કરવામાં આવે છે. તો મિત્રો, વૌઠાના મેળા વિશે આપણે મહત્વના પોઈન્ટ તરીકે યાદ રાખીશું એક સરહદીયો મેળો અને એક છે જે મેળાનું મહત્વનું ગધેડા બજાર, જેમાં ગધેડાની લે વેચ થાય છે. કયા મેળામાં ગધેડાની લે વેચ થાય છે? તો તુરંત યાદ આવવું જોઈએ કે વૌઠાના મેળા વખતે ગધેડાની લે વેચ થાય છે. આગળ જોઈએ હવે શામળાજીનો મેળો. શામળાજીનો મેળો એટલે કે આદિવાસીઓનો સૌથી મોટો મેળો, આદિવાસી લોકો માટે સૌથી મોટો મેળો છે. જો મિત્રો, આગળ આપણે જોયું તરણેતરનો મેળો છે એ ગુજરાતનો સૌથી મોટો લોકમેળો છે અને હમણાં જ જે આગળ જોયો વૌઠાનો મેળો એ ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો હતો. એવી રીતે શામળાજીનો મેળો છે એ ગુજરાતનો સૌથી લાંબો લોકમેળો છે. સૌથી લાંબો ચાલતો મેળો એટલે કે શામળાજીનો મેળો, આદિવાસીઓનો સૌથી મોટો મેળો એટલે કે શામળાજીનો મેળો. શામળાજીનો મેળો છે અરવલ્લી જિલ્લામાં મેશ્વો અને પિંગળા નદીના સંગમ સ્થાને ભરાય છે. નદીઓ યાદ રાખજો મિત્રો, મેશ્વો નદી અને પિંગળા નદીના સંગમ સ્થાને શામળાજીનો મેળો ભરાય છે. આ ઉપરાંત ક્યારે આ મેળો ભરાય છે? તો કારતક સુદ એકમથી કારતક સુદ પૂનમ 15 દિવસ અને ત્યાર પછી પણ 7 દિવસ સુધી ચાલે છે. આમ કુલ 21 દિવસ સુધી ચાલતો હોવાથી આ મેળો ગુજરાતનો સૌથી લાંબો મેળો છે. ગુજરાતનો સૌથી લાંબો મેળો એટલે કે શામળાજીનો મેળો. આ ઉપરાંત ઐતિહાસિક દ્રષ્ટિએ પણ આ મેળો ખૂબ જ મહત્વનો છે.
પુરાતત્વ ખાતાની દ્રષ્ટિએ આ શામળાજીનું મંદિર ઈસવીસન 400થી 500ના અરસામાં બંધાવેલું હોવાનું માનવામાં આવે છે. આ ઉપરાંત મંદિરના નિર્માણ પાછળની દંતકથાઓ. મિત્રો, જો કોઈ પણ મેળો હશે એ કોઈ પણ મંદિરના સ્થાને જ ભરાતો હશે અને કોઈ પણ મંદિર નિર્માણ પામ્યું હશે એના પાછળ જુદી જુદી લોકકથાઓ અને દંતકથાઓ જોડાયેલી જ હશે. તો આ મંદિર સાથે પણ ત્રણેક એવી દંતકથાઓ જોડાયેલી છે જે એક્ઝામની દ્રષ્ટિએ આપણા માટે ખૂબ જ મહત્વની છે. તો ચલો સ્ટેપ બાય સ્ટેપ જોતા જઈએ શું છે આ દંતકથાઓ. પ્રથમ, એક વખત બ્રહ્મા પૃથ્વી પર સારામાં સારા સ્થળની તીર્થસ્થાનની શોધ કરતા હતા અને શામળાજી આવી પહોંચે છે અને ત્યાં રોકાઈ તપ અને યજ્ઞ પ્રારંભ કરે છે અને પરિણામે ભગવાન વિષ્ણુ શામળાજી સ્વરૂપે પ્રગટ થયા હતા અને ભગવાન વિષ્ણુ પોતે શામળાજી સ્વરૂપે પ્રગટ થઈ અને બ્રહ્માના તપને સ્વીકૃતિ આપે છે એવી એક દંતકથા અહીં પ્રચલિત છે. આ ઉપરાંત દેવોના સ્થપતિ, દેવોના સ્થપતિ એટલે આપણે સૌ જાણીએ છીએ કે વિશ્વકર્મા, વિશ્વકર્માએ એક જ રાતમાં આ મંદિર બાંધવાની પણ માન્યતા છે. નેક્સ્ટ જોઈએ મિત્રો ત્રીજી દંતકથા. તો એવું કહેવામાં આવે છે 1728માં જ્યારે શામળાજીના મંદિર પર આક્રમણ થાય છે ત્યારે ઈડરના મહારાજા અને બીજા ઠાકોરો વીરતાથી તેમનો સામનો કરે છે આક્રમણકારોનો. શામળાજીના મંદિરમાં લશ્કર પ્રવેશી જાય છે અને મૂર્તિઓ તોડવા માંડે છે. અંદર દાખલ થઈને ગરુડજીનું નાક જ્યારે સૈનિકો છૂંદે છે ત્યારે એક ચમત્કાર સર્જાણો અને ગરુડજીના છુંદાયેલા નાકમાંથી અસંખ્ય ભમરા પ્રગટ્યા અને સૈનિકોને ડંખ મારતા સૈનિકો ભાગવા લાગ્યા. આવી રીતે સૈન્યબળ વિહોણા હોવા છતાં રાજપૂતો અને ઠાકોરો એ તીર્થની મૂર્તિઓ લઈ અને પર્વતોની કંદરોમાં છુપાવવા લાગ્યા. ભગવાન શામળાજીની મૂર્તિ કરારવૃજ તળાવમાં પધરાવી અને ત્યાર પછી 100-125 વર્ષ પછી એક આદિવાસી યુવાનને આ મૂર્તિ મળે છે ખોદકામ કરતી વખતે, અને આદિવાસી યુવાનને ખોદકામ કરતી વખતે આ મૂર્તિ મળી હોવાથી વૈષ્ણવ ભક્તો દ્વારા આ મંદિર બંધાવ્યું હોવાની પણ માન્યતા છે. દંતકથાઓ મિત્રો હવે એક્ઝામના ટ્રેન્ડમાં ખૂબ જ વધી ગઈ છે કે ઉપર તમને દંતકથા આપેલી હોય અને નીચે કયા મેળા સાથે જોડાયેલી છે અથવા તો ઉપર મેળાનું નામ છે ને કઈ દંતકથા લાગુ પડે છે એ પૂછાઈ શકે છે. એટલે આપણા માટે આ બધું જાણવું ખૂબ જ જરૂરી બન્યું છે. આ ઉપરાંત શામળાજીનો મેળો જેનું એક ગીત ખૂબ જ પ્રખ્યાત છે, શામળાજીના મેળે રણઝણિયું વાગે પેંજણિયું વાગે. હવે તમને એક્ઝામમાં ક્વેશ્ચન એવી રીતે આપી દીધો હોય, રણઝણિયું વાગે પેંજણિયું વાગે ગીત કયા મેળા સાથે સંલગ્ન છે અથવા તો કયા મેળા સાથે જોડાયેલું છે? તો શામળાજીના મેળા સાથે રણઝણિયું વાગે પેંજણિયું વાગે ગીત જોડાયેલું છે. આ ઉપરાંત ગરાસિયા કોમના લોકો મુખ્યત્વે આ મેળા સાથે જોડાયેલા છે. જેમ આપણે આગળ શબ્દ યાદ રાખ્યો હતો કે વર્ણાગિયા શબ્દ તરણેતરના મેળા સાથે જોડાયેલો છે, એવી રીતે અહીં પણ યાદ રાખજો મિત્રો કે ગરાસિયા કોમના લોકો કયા મેળામાં ભાગ લે છે અથવા તો શામળાજીના મેળામાં મુખ્યત્વે કઈ કોમના લોકો દ્વારા ભાગ લેવામાં આવે છે? તો આવશે ગરાસિયા. ગરાસિયા શબ્દ શામળાજીના મેળા સાથે જોડાયેલ છે. આ ઉપરાંત આ મેળાને કન્યાકુંવરની પસંદગીનો મેળો કહે છે. તરણેતરનો મેળો છે જેને આપણે જીવનસાથી મેળા તરીકે યાદ રાખ્યો હતો. હવે શામળાજીના મેળાને પસંદગીના મેળા તરીકે યાદ રાખીશું. હવે કન્યા કુંવરની પસંદગી કઈ રીતે થાય છે આ મેળામાં? તો કુંવર કન્યાને દાંતિયો આપે છે વાળ ઓળવા માટેનો, અને કન્યા જો એ દાંતિયો લઈ અને પોતાના વાળ ઓળે તો એમના ધામધૂમથી લગ્ન કરાવવામાં આવે છે. કન્યા કુંવરની પસંદગી દાંતિયાના સ્વરૂપે અહીં થાય છે. જો કુંવર કન્યાને દાંતિયો આપે અને કન્યા એ દાંતિયો સ્વીકારી પોતાના વાળ ઓળશે તો પછી એ કન્યા અને કુંવરના ધામધૂમથી લગ્ન કરાવવામાં આવશે. આ ઉપરાંત આ મેળામાં ચાંદીના ઘરેણાની ખરીદી એક ખૂબ જ મહત્વની બાબત છે. જોઈએ તો એમાં વડેલા, કાનકુલ, મડડિયા, હાથવાડા, અંબળો, જ્વાળા, રમઝા કે જંજાર વગેરે ખૂબ જ અલગ અલગ ટાઈપના ઘરેણાઓની ખરીદી સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. અને આદિવાસી સ્ત્રીઓ આ મેળા છુંદડા પણ છુંદાવે છે. આ મેળાનું સ્થળે વિષ્ણુ મંદિર આવેલું છે, જે ગદાધારપુરી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મેળાના સ્થળે વિષ્ણુનું ગદાધારપુરીનું મંદિર આવેલું છે. વિષ્ણુનું ગદાધારપુરીનું મંદિર શામળાજીના મેળા ખાતે આવેલું છે. આ ક્વેશ્ચન એક્ઝામમાં આગળ પૂછાઈ ગયેલો છે. ઉપરાંત અહીંના મંદિરને કાળિયા બાવાજીનું મંદિર પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે શામળાજીનો મેળો અને વૌઠાના મેળા વિશેની બધી જ ડિટેલમાં માહિતી જોઈ. આ ઉપરાંત હજુ પણ આપણી આ સિરીઝને આગળ ચલાવતા રહેશું અને અવારનવાર તમને અનેક મેળાઓની આવી કે જે ક્યાંય તમને જોવા નથી મળતી એવી ડિટેલમાં માહિતી આપતા રહેશું. હું નિકિતા જોશી આજે અહીં વિદાય લઉં છું અને ફરી મળીશું નેક્સ્ટ મેળાઓમાં, નેક્સ્ટ મેળાઓની વિગત સાથે નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.